સાંપડ મહાકાલી મંદિરમાં ભૂલકા મેળો યોજાયો. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ, ગુજરાત સરકાર દ્વારા 3થી 5 વર્ષ સુધીના બાળકોના વિકાસ હેતુથી પાપા પગલી પ્રોજેક્ટ ભૂલકા મેળો યોજાયો હતો, જેમાં ભારતીબેન પટેલ, પ્રમુખ, જિલ્લા પંચાયત સાબરકાંઠા, કેપી પાટીદાર, જિલ્લા વિકાસ અધિકારી, લીલાબેન નીનામા, ચેરમેન, મહિલા બાળ વિકાસ, સેજલબેન પટેલ, બાંધકામ સમિતિ ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર સાબરકાંઠા દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રમેશ નાયક. ભૂલકા મેળામાં કઠપૂતળી આકર્ષણનું કેન્દ્ર બની. પ્રાંતિજ તાલુકાના સાંપડ મહાકાલી મંદિરમાં આજે ભૂલકા મેળો યોજાયો હતો, જેમાં આંગણવાડીના બાળકો ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે કઠપૂતળીના ખેલ આકર્ષણનું કેન્દ્ર બની હતી. પહેલી સદીની કલા લુપ્ત થઈ ચૂકી છે, ત્યારે તેને ફરી ઉજાગર કરવા સલાલના કલાકાર રમેશ નાયકે પ્રયાસ કર્યો છે. રમેશ નાયક શું કહે છે? કઠપૂતળી પહેલી સદીની કલા હોવાનું મનાય છે. સામાન્ય રીતે ચાર પ્રકારની કઠપૂતળી હોય છે: દોરી સંચાર, ગ્લોઝ, મોટા માણસો જેવડા, પડછાયો રૂપે. આમ તો આ કલા રાજસ્થાનની છે. રાજા વિક્રમ સમયે પણ આ કલા હોવાનું જાણવા મળ્યું છે. 32 ફૂટની.